ચલો ત્યારે આપણે બનાવીશું માખણ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. પછી બનાવીશું પંજરી. આ એક સાથે આપણે ચારથી પાંચ પ્રસાદ તૈયાર કરીએ ભગવાનના. તો ચલો સ્ટાર્ટ કરીએ. માખણમાં તો કંઈ ગરમ કે એવું કરવાનું નથી. કેમ જશોદા મૈયા વલોઈ કરતા હતા, એ દોરીથી વલોઈને મટકામાં કરતા હતા. આપણે આજે કરીશું ઝીરણીથી. તો ચલો સ્ટાર્ટ કરીએ વિડીયો. તો ચલો ફ્રેન્ડ, ત્રીજો પ્રસાદ છે મારો, એક બીજો બીજા નંબરનો છે માખણનો અને ત્રીજા નંબરનો છે કલાકંદનો. તમને ખબર હોય તો ભગવાન શ્રી કૃષ્ણને કલાકંદ બી બહુ જ ગમે છે. તો હું ત્રીજો પ્રસાદ એમનો બનાવીશ કલાકંદ. તો કલાકંદમાં પહેલાં પનીર બનાવીશું આપણે ઘરનું, બરાબર? તો ચલો પનીર બનાવી દઈએ. એક ગેસ આજે મારે ઠંડો છે શીતળા માતાનો વચ્ચેનો, એટલે એ ઉપયોગ નહીં કરીએ. અને બાજુમાં મૂકી દઈશું દૂધ, એટલે દૂધ બી ઉકળતું થાય. ફટાફટ કલાકંદ બનાવવો છે તો આ રીતે તમે ચોક્કસથી ટ્રાય કરજો. હું તમને પાંચ મિનિટથી દસ મિનિટના અંદર, દસ મિનિટ રાખો ને, કારણ કે પનીર બી બનાવવાનું, પનીર બનેલું હશે ને તો પાંચ મિનિટમાં કલાકંદ બની જશે. તો એક બાજુ આપણે ઉકળવા દઈશું ઘી, લઈ લઈશું બીજો ચમચો. ફ્રેન્ડ બહુ જ મસ્ત બને છે, ટ્રાય ચોક્કસથી કરજો. તો ચલો ચલો તો ફ્રેન્ડ ગેસ કરી દીધો છે ફૂલ. ઇલાયચી આપણી જોડે છે, ડ્રાય ફ્રૂટ છે, પણ કલાકંદમાં ડ્રાય ફ્રૂટને જોઈતું નથી બહુ, બરાબર? અને મેં લીધો છે પોણી વાટકી જેટલો મિલ્ક પાવડર. કલાકંદ ફટાફટ બનાવવાનું, ટેસ્ટી બનશે, બહુ જ મસ્ત લાગશે. કલાકંદનું દૂધ બે બાજુ ઉકળે છે ત્યાં સુધી આપણે કરીશું શ્રી કૃષ્ણ ભગવાનનું માખણ. અને પછી બે રહેશે. લાઈવ હોત તો તમને પૂછતી બી કયા બનાવીએ, પણ લાઈવ છે નહીં. તો એના પછી હું બનાવીશ પંજરી અને બીજું બનાવીશું ખીર. ભગવાનને ખીર બી બહુ પ્રિય હોય છે, ડ્રાયફ્રૂટ મખાણાવાળી ખીર બનાવીશું. થઈ ગયા ને ફ્રેન્ડ પાંચ પ્રકારના સ્વાદિષ્ટ પ્રસાદ. હવે આમાં આપણે જોઈશે દૂધ. તમે મિલ્ક પાવડર ડાયરેક્ટ ના નાખતા ફ્રેન્ડ, કારણ કે આમાં શું થાય ખબર છે, ડાયરેક્ટ તમે નાખો ને તો ગઠ્ઠા થઈ જાય. આમાં તરત જ તમારે મિક્સ થઈ જાય. ઠંડુ દૂધ લેશો ને તો બે મિનિટ બી નહીં લાગે. દૂધ થોડું ઓછું છે, બીજું લઈ લો. બહાર મળે છે તૈયાર, પણ બને ત્યાં સુધી આપણે આપણા હાથેથી ભગવાનને આજે બાર મહિના આપણે ભગવાન જોડે માગતા હોઈએ છીએ, તો આજનો દિવસ ફ્રેન્ડ ભગવાનનો છે, તો આપણે થોડી એમના માટે મહેનત કરીએ. ઓકે, વિસ્કરમાં બધું ભરાઈ ગયું છે, વાંધો નહીં, નિકાલ દઈશું. રસોડું બગડે આજે તો ધ્યાન ના આપતા, કારણ કે હું એક સાથે આજે પાંચ પ્રસાદ બનાવી રહી છું એટલા માટે. ચલો મિક્સ થઈ ગયું છે, દૂધ મારું ઉકળી ગયું છે.
હવે હું અંદર મિલ્ક પાવડર એડ કરી દઈશ અને ફટાફટ પનીર બી એડ કરી દઈશ. જો આ રીતે કરીને નાખવાનું એટલે તમારે પાવડરના ગઠ્ઠા ના થાય. હજુ હું થોડું હલાઈ જઈશ, વિડીયો લાંબો ના થાય એટલે સ્ટોપ કરું. બાજુમાં મારું દૂધ બી ગરમ થઈ ગયું છે, તો હું દૂધ ફાડી રહી છું લીંબુથી અને એ બી આપણે નિકાળ લઈશું. ફટાફટ અંદર પાણી રેડીશું ને એટલે ખટાશ બધી નીકળી જશે. ફ્રેન્ડ, પનીર થઈ ગયું છે મારું તૈયાર. ચલો તો પનીરને ધોઈ લઈએ ફટાફટ. નળ કરી દેવાનો ચાલુ. બસ આવું દાણેદાર આપણે પનીર જોઈશે, અંદર ખટાશ ના રહે અને ઠળિયો ના રહે એટલું ધ્યાન રાખવાનું. ચલો, આ છે મારું પનીર બનીને તૈયાર કલાકંદ માટે. મારા જોડે મિલ્ક પાવડરનું પેસ્ટ બી તૈયાર છે. હવે અંદર એડ કરી દઈશું મિલ્ક પાવડર. હવે ફટાફટ ફૂલ ગેસ કરી દઈશું અને એમાં જશે પનીર. હવે દસ મિનિટ એને ફૂલ ગેસે તમારે જ્યાં સુધી આ દૂધ ના બળી જાય, એનો માવો ના તૈયાર થાય ત્યાં સુધી તમારે ફૂલ ગેસ ઉપર એને થવા દેવાનું. પછી એમ લાગે કે માવો થઈ જવા આવ્યો છે, થોડુંક જ રહ્યું છે, લચકો પડી ગયો છે, ત્યારે આપણે ખાંડ નાખવાની, એ બી માપની છે, તમને ભાવે એ રીતે. તો ચલો કલાકંદ થાય ત્યાં સુધી હું મારું માખણ તૈયાર કરી લઉં. ચલો ફ્રેન્ડ, મારું કૃષ્ણ ભગવાનને ધરાવવા માટે માખણ તૈયાર છે. દેખાય છે ને તમને હાથેથી? હવે આને થોડીક વાર ઠંડુ કરી લઈશું. હું તમને ચમચીથી બી બતાવી દઉં, પછી કાનુડાને ખવડાવવા જઈશું. અને બાજુમાં બને છે મારું કલાકંદ છે ને. ચલો તો કલાકંદમાં મેં નાખી દીધી છે ત્રણ ચમચી જેટલી ખાંડ અને અંદર જશે થોડોક જ ઇલાયચી પાવડર, બસ બીજું કશું નહીં. મારે પેલા તાંતણામાં ચોંટતું હતું એટલે મેં આમાં લઈ લીધું છે. જાડું થવા લાગ્યું. હવે હું બાજુમાં મૂકી દઈશ પંજરીનું ધાણા થોડા શેકાવા. તાજા હોય ને તો શેકવાની જરૂર ફ્રેન્ડ નથી, પણ આપણે ઘરે પડ્યા હોય ને એક ચોમાસું ગયું હોય ને એટલે થોડા શેકિંગ કરીએ ને તો ફટાફટ મિક્સરમાં પીસાઈ જાય. ખાંડ મારી જોડે તૈયાર છે, એમાં હું મસ્ત ધાણા પીસી નાખી દઈશ. સાદી સિમ્પલ કરીશ.
ચલો, તો કલાકંદ બની જવા આવ્યું છે, એને ધીમા તાપે છોડી દઈશું અને લઈ લઈશું ધાણા ફટાફટ. જો ફ્રેન્ડ, થઈ ગયું ને કલાકંદ આ રીતે મસ્ત, પણ હજુ થોડું આપણે એમાં પાણી હોય તો બાળી દેવાનું અને પછી આપણે એને સ્ટીલની કે જે ડીશમાં નીકાળવું હોય એ ડીશમાં નીકાળી લઈશું. ફ્રેન્ડ, મેં થઈ ગયું છે, પાણી બળી ગયું છે. હવે મારે જેમાં ઠારવું છે એમાં મિક્સ કરી લઈશ. એક ચમચી જેટલું ઘી રેડી દીધું છે મેં. તમારે વધારે રેડવું હોય તો તમે રેડી શકો છો. મસ્ત સ્મેલ બી આવશે એની અને ટેસ્ટ તમને સારો લાગશે. ના ભાવતું હોય તો નહીં રેડવાનું. ચલો, ગેસ કરી દઈશું બંધ અને કલાકંદને આપણે ઠારી દઈશું. જેવી તમારે બરફી કરવી હોય, જે આકારની કરવી હોય એ રીતે તમારે ઠારી દેવાની અને અડધો કલાક જેટલું રેસ્ટ આપી દેવાનું સેટ થવા માટે. ચોરસ ટુકડા કરવા હોય મોટા મોટા તો એ રીતે કરવાના, નાના કરવા હોય તો નાના. તમારા જોડે જેવું ઓપ્શન હોય ઠંડુ કરવાનું. મેં સ્ટીલની ડીશમાં જ ઠારી લીધું છે. પછી આપણે એને આકાર આપીશું, થોડી ઠરશે એટલે. ઓકે, પણ થોડું જાડું રાખીશું. ઉપર તમારે ગુલાબની પંખડી, ડ્રાયફ્રૂટ જે બી સેટ કરવું હોય તે તમે કરી શકો છો. તો આ છે મારું કલાકંદ બનીને તૈયાર. ચલો, ત્રણ પ્રસાદ બની ગયા છે. હવે બનાવીશું આપણે પંજરી. ચલો ફ્રેન્ડ, બનાવીશું ખીર, મખાણા ખીર. એક ચમચી જેટલું ઘી મૂકીશું, વધારે નહીં, અને અંદર થોડા મખાણા એડ કરીશું જેવા તમને ભાવતા હોય. તમે ચોખાની બી બનાવી શકો, પણ આજે આપણે ફરાળમાં મખાણાની બનાવી શકીએ, કારણ કે મખાણા આપણે ખાતા હોઈએ છીએ એટલા માટે. મસ્ત મખાણા શેકી લઈશું ઘી ઘીમાં અને પછી એડ કરીશું અંદર દૂધ. જેટલી બનાવવી હોય એ પ્રમાણે દૂધ એડ કરી લેવાનું અને એ પ્રમાણે મખાણા લઈ લેવાના. હવે ધીમા તાપે આપણી ખીર ઉકળવા દેવાની, જ્યાં સુધી જાડી થાય ત્યાં સુધી. જશે ઇલાયચીનો ભૂકો અને જશે અંદર થોડું ડ્રાયફ્રૂટ, જે રીતે તમને ડ્રાયફ્રૂટ ભાવતું હોય. આ થાય છે મખાણાની ખીર. બાજુમાં આપણે જે પંજરી બનાવી છે એના માટે મેં ધાણા લીધા છે અને થોડા શેકી લઈશ. મખાણાનું દૂધ તમે વધારે ઓછું કરી શકો છો, તમને જે રીતે ભાવતું હોય એ રીતે. હું પ્રસાદ પૂરતું બનાવી રહી છું, બાકી ફરાળમાં મખાણાની ખીર બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. તમે ટ્રાય ચોક્કસથી કરજો અને વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો, હવે આપણે પંજરી માટે મસ્ત ધાણા શેકી લઈશું. મેં તમને કીધું એ રીતે જો ફ્રેશ હોય તો શેકવાના નહીં અને ફ્રેશ ના હોય તો થોડા શેકીને એની પંજરી કરવાની, મજા આવશે.
ચલો ફ્રેન્ડ, ધાણા શેકાઈ ગયા છે, એને મિક્સરમાં પીસી લઈશું. એક બાજુ આપણી ખીર બી તૈયાર થઈ જવાય છે. પછી એક થાળી લઈ અને ભગવાનનો પ્રસાદ લઈશું અંદર. બસ જેટલું તમારે થીક રાખવી હોય એ પ્રમાણે દૂધ ઉકળવા દેવાનું. આને થોડા ઠંડા થવા દઈશું, પછી આપણે મિક્સરમાં નાના જારમાં પીસી લઈશું. અને મેં લીધી છે આજે મસ્ત થાળી. આ છે મારી મીઠી પૂરી, જે મેં આગળ વિડીયો શેર કર્યો એ. હવે આમાં માખણ છે, બીજી વસ્તુ આપણે પાંચ તૈયાર કરી છે એ લઈ લઈશું. ખીર મારી તૈયાર છે. ગેસ કરી દઈશું બંધ, પણ એના પહેલાં આપણે ખાંડ એડ કરી દઈશું, એ એક ચમચી જેટલી, બહુ સ્વીટ નહીં બનાવીએ. ડ્રાયફ્રૂટ તમારે વધારે ઓછા તમે નાખી શકો છો. તો ચલો ફ્રેન્ડ, મેં બનાવી ધાણા લઈ લીધા છે. હવે એક ડીશમાં આપણે નીકાળી લઈશું. જે ઉપર ઉપરથી તમને એવું લાગતું હોય તો એને વધારાનું ફોતરા જેવું લાગતું હોય, મોટી ચાયણી હોય તો ચાળી લેવાની, અને મોટી ચાયણી ના હોય તો આ રીતે કાઢી અને ઉપર ઉપરથી, અત્યારે બધા ડ્રાયફ્રૂટવાળી બી કરતા હોય છે, મેં સાદી જ કરી છે ખાલી ધાણાની, બરાબર. આ રીતે આપણે એને ચાળી લેવાની, ઉપર ઉપરથી ધાણા લઈ લેવાના. હવે આમાં એડ કરી દઈશું આપણે પંજરીમાં ધાણા જે શેકીને આપણે પીસી લીધા એમાં એડ કરીશું ખાંડ. આ છે આપણી સાદી સિમ્પલ પંજરી તૈયાર ફ્રેન્ડ. એમાં તમે ડ્રાયફ્રૂટ નાખો, ઇલાયચી પાવડર નાખો, એ તમારી ચોઈસ છે, પણ મેં કરી છે સાદી સિમ્પલ પંજરી, જે ધાણા શેકી લીધા, મિક્સરમાં પીસી લીધા અને એમાં ખાંડ એડ કરી, બરાબર. ચલો, મારું થઈ ગયું છે મખાણાવાળું દૂધ બી તૈયાર. તો આપણે થાળી તૈયાર કરી દઈશું ભગવાનની થાળની. તો આ છે ખીર. હવે માખણ કલાકંદ, કલાકંદ સેટ થતે થોડી વાર લાગશે, એટલે પાંચ મિનિટ આપણે ઠરવા દઈએ, ત્યાં સુધી ખીર બી ઠરી જાય. આ છે માખણ, માખણ આવી ગઈ, મીઠી પૂરી છે, ખીર બનાવી છે આપણે મખાણાવાળી અને પંજરી છે. હવે રહી છે કલાકંદ. ચલો, કલાકંદ બી ઠંડુ થઈ ગયું છે ફ્રેન્ડ. હું તમને પીસ બી બતાવું. આ ઘરે કર્યું છે, વાર બી નહીં લાગતી. અને એના પીસ જુઓ, એટલું દાણેદાર માવા મલાઈ જુઓ છે ને. ચલો, ભગવાનના પ્રસાદમાં લઈ લઈશું આપણે ધરાવવા માટે. મારે થઈ ગઈ છે ભગવાનની થાળી તૈયાર, પાંચ પ્રસાદની, મેં તમને કીધું હતું એ રીતે. તો આમાં હું પાંચ પીસ મૂકી દઈશ. ચલો, ધોઈ દઈશું હાથ. હું તમને થાળી બતાવી દઉં. પૂરી છે, ખીર છે, પંજરી છે, માખણ છે અને કલાકંદ છે. અંદર તુલસીનું પત્તું છે ફ્રેન્ડ. તો ચલો કૃષ્ણ ભગવાનને ધરાઈ આવીએ ફ્રેન્ડ. બાય.